નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરતના બારડોલી ખાતે મહાવીર જયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભગવાન મહાવીર સ્વામીનો જન્મ પાંચસો નવ્વાણુંમાં એટલે કે છઠ્ઠી સદીમાં વૈશાલી રાજ્યમાં થયો હતો. મહાવીર સ્વામીએ તેમનું સમસ્ત જીવન જનકલ્યાણના કર્મોને સમર્પિત કરી અહિંસા પરમધર્મનો સંદેશ આપ્યો હતો. આજે ભગવાન મહાવીર સ્વામીની બે હજાર છસો ત્રેવીસમી જન્મોત્સવ બારડોલી ખાતે પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તિ યોગાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ, સમુદાયના ચારિત્રનિષ્ઠ ઉપાધ્યક્ષ ભાગવંત સાધ્વી શ્રી કાશ્મીરા શ્રીજીના સાનિધ્યમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મોત્સવ નિમિત્તે બારડોલીના હીરાચંદનગર સ્થિત દેરાસરથી બારડોલીના રાજમાર્ગ પર વિશાળ પગપાળા શોભાયાત્રા નીકળી હતી, જે યાત્રામાં જૈન સમુદાયના શ્રાવક શ્રાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
હું ગિરીશ બાફના તમામ જૈનોને તથા સકલ સંસારને વંદન કરું છું. આજે પ્રભુ વીરનો જન્મ કલ્યાણક દિવસ એટલે જન્મ મહોત્સવ કરવાનો દિવસ છે. આજે આ દિવસે પરમ પાવન પ્રભુ પરમાત્માને જે સંદેશ હતો કે અહિંસા પરમો ધર્મ, એ જગત વ્યાપી બને અને જગતના સર્વ સૃષ્ટિના સર્વ જીવો એકમેક સાથે મૈત્રી રાખે અને આ યુદ્ધનું જે વાતાવરણ છે તે તદ્દન ખલાસ થઈ જાય. આજથી જ આ નિયમ થાય અને પરમાત્માની કૃપા સમસ્ત જીવ સૃષ્ટિ પર વરસે એવી પ્રભુને પ્રાર્થના.